તળાજા શહેરમાં પટેલ બોર્ડિંગ ખાતે કેબિનેટ મંત્રી તેમજ કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પટેલ બોર્ડિંગ ખાતે કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા તથા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની વિશેષ ઉપસ્થિતિમાં તળાજા વિધાનસભાના કાર્યકર્તાનો સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ આજે 22 જૂનના રોજ સાંજના 4 કલાકે યોજાયો હતો, જેમાં તળાજા શહેર તાલુકાના નાના મોટા દરેક કાર્યકરો તેમજ અન્ય જિલ્લાના તાલુકાના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Samrat Samachar, Talaja.
મારે મંત્રી બનવાનું હશે એ બધો જ મારો ભાવ, મારું જે કામ એ હળવું થઈ જશે. એટલે સાહેબની એટલી ઉદારતા કે શપથ લેવાના ટાણે સાહેબે એમના ઘરે મને બોલાવી લીધી, અમને બધી જ વ્યવસ્થા કરી. આ કાર્યકર્તાઓ કામ કરતા કરતા જ્યારે મોટા થતા હોય છે ત્યારે સાહેબ આપણને કેટલી વિશાળ ભાવે મદદ કરતા હોય એ મારે તમને કહેવું છે. અને સાહેબનો પણ હું આભાર માનું એટલો ઓછો છું કે સાહેબે મને એમના ઘરે બોલાવી અને શપથવિધિ સુધી પહોંચાડ્યું. સાહેબે કદાચ મને આંગળી પકડી ન હોત તો હું કદાચ શપથવિધિ સુધી પહોંચી પણ ન શકી હોત.
સન્માનના અધિકારી બની જતા હોય છે, પરંતુ સન્માન પ્રાપ્ત કરવા માટે કોટી કોટી કાર્યકર્તાએ પોતાનો પરિશ્રમ કર્યો હોય છે, જનતા સુધી એ પ્રતિનિધિને લોકો સુધી પહોંચાડ્યો હોય છે. હું અહીંથી 300 કિલોમીટર દૂર ચૂંટણી લડતો હતો. નીમુબેન ભાવનગરના કાર્યકર્તા તળાજાના છેવાડાના ગામની અંદર કોઈ નીમુબેનને ઓળખતું ના હોય, પરંતુ ચૂંટણીના ઉમેદવાર જ્યારે જાહેર થયા હોય ત્યારે કાર્યકર્તા ઉમેદવારની વાત લઈને ગામડે ખૂણે ખાંચે વાતો કરવાની ચાલુ કરી.